Surat શહેરમાં ફરી એકવાર રિક્ષા ગેંગનો આતંક જોવા મળ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ઓટો રિક્ષા લઈ ફરી રહેલી અને પેસેન્જર તરીકે બેઠેલા વૃદ્ધ અને મહિલા યાત્રીઓ પાસેથી ચતુરાઈથી ઘરેણાં તથા રોકડની ચોરી કરતી ગેંગને ખટોદરા પોલીસે પકડી પાડી છે. પોલીસે ગેંગના મુખ્ય સૂત્રધાર હાજી લંગડો સહિત ચાર શખ્સોની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી બે લાખ એક્યાસી હજારના રોકડ તથા સોના ચાંદીના ઘરેણાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મુખ્ય આરોપી સામે ચોરી સહિત મારામારીના વીસ જેટલા ગુના નોંધાયા છે.
ખટોદરા પોલીસે શહેરમાં અવારનવાર રિપોર્ટ થતા એવી ઓટો રિક્ષા લૂંટફાટની ઘટનાઓની ગંભીરતાથી લઈ તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ઝડપાયેલા મુખ્ય આરોપી સફરુદ્દીન ઉર્ફે હાજી લંગડો અઝીઝ શેખે રિક્ષા ચાલક તેમજ અન્ય સાગરીતો સાથે મળીને રિક્ષામાં પેસેન્જરને નિશાન બનાવવાની લૂંટ અને ચોરીની ઘટનાને અંજામ આપતા હતા. આ આરોપીઓ શહેરના અલગ અલગ વિસ્તારમાં રિક્ષા લઈ રેકી કરતા હતા. વૃદ્ધો, મહિલાઓ કે એકલ દોકલ લોકો રિક્ષામાં બેસતા ત્યારે આ ગેંગનો મોટો ખેલ શરૂ થતો. મુખ્ય આરોપી હાજી લંગડો પેસેન્જરના બાજુમાં બેસી જતો, પછી વાત શરૂ કરતો કે મારે બેસવામાં તકલીફ પડે છે, બેસવામાં અગવડ થાય છે, અને પછી તેને આગળ પાછળ કરાવતો. એ દરમિયાન બીજા સાગરીતો પેસેન્જરને વાતોમાં વ્યસ્ત રાખતા અને નજર ચૂકવતા. એકલ દોકલ પેસેન્જરનું ધ્યાન હટાવવાની સાથે જ આરોપીઓ રોકડ રકમ કે પછી બેગમાંથી સોના ચાંદીના ઘરેણાં ચોરી લેતા હતા. પકડાયેલા આરોપીઓમાં સફરુદ્દીન ઉર્ફે હાજી લંગડો અઝીઝ શેખ મુખ્ય સૂત્રધાર છે, જે અગાઉ પાસા સહિત વીસ ગુનાઓમાં સંડોવાયેલ છે. શાકિર ઉર્ફે પોપટ મહેબૂબ શેખ ભંગારનો ધંધો કરે છે, તેના વિરુદ્ધમાં એક ગુનો નોંધાયેલો છે. ઇરફાન નિયાઝ અલી સૈયદ, જે ઓટો રિક્ષા ડ્રાઈવર છે, તેના વિરુદ્ધમાં ત્રણ ગુનાઓ નોંધાયેલા છે. મોહમ્મદ રફીક યુનુસ શેખ કે જે શાકભાજી વેચાણનો ધંધો કરે છે. ખટોદરા પોલીસે ચારેય આરોપીઓ પાસેથી સોનાની ચેઇન, ચાંદીની જળપાત્ર, ચાંદીનો અરીસો, ચાંદીની કંકુ વાટકી, ચાંદીની પવન પંખી, રોકડ રકમ કુલ મળીને આશરે રૂપિયા બે લાખ એક્યાસી હજારના મુદ્દામાલનો કબજો લેવાયો છે.
Surat city के खटोदरा पुलिस स्टेशन विस्तार में इक्कीस तारीख को जो फरियादी हैं वो रिंग रोड के ऊपर टेक्सटाइल मार्केट जाने के लिए भटार रोड पे यहाँ से बैठे ऑटो में, तो बाद में उन्हें ऑटो में जो है वो एक आदमी ऑटो चलाने वाला था और दो आदमी पीछे बैठे थे। उन्होंने उसको कि साइड से बाइक वाले हैं वो आपकी चेन स्नैचिंग कर लेंगे तो आप चेन को निकाल के जेब में डाल दो, ऐसा बोल के जेब में चेन डलवाया और बाद में जेब से उनका चेन निकाल लिया। तो ये इंसिडेंट होने पे यहाँ खटोदरा पुलिस स्टेशन में इस संबंधित एफ I R दर्ज की गई। एफ I R दर्ज करने के बाद में जब सर्वेलेंस स्टाफ को काम पे लगाया तो हमारे ए एस I Mahavir Singh, Surendra Singh और बाबा भाई रघु भाई पी सी, ये दोनों ने सी सी टी वी देखना, मेन ट्रैक करना इन लोगों ने चालू किया। बाकी टीम भी लगी हुई थी, तो सी सी टी वी देखते देखते ये लोग ऑटो को ट्रैक करते हुए बेस्तानून पाटिया पहुंचे और वहां से इस केस के जो चार आरोपी हैं उनको अटक किया गया। इसमें मुख्य आरोपी जो है वो सफरुद्दीन उर्फे हाजी लंगड़ा है।
ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે આ રિક્ષા ગેંગના પકડાતા ખટોદરા તેમજ સલાબતપુરા પોલીસ મથકમાં નોંધાયેલા બે જુદા જુદા ગુનાઓના ભેદ ખુલ્યા છે. હાલ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે અને પોલીસે વધુ પૂછપરછ શરૂ કરી છે કે તેઓએ હજુ વધુ કેટલા ગુનાઓને અંજામ આપ્યો છે.